રામ રામ, નમસ્કાર મિત્રો. હાલમાં આપણે આ ગાય વેચવા માટે લઈને આવ્યા છીએ. તાજું વિયાણ છે, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. મિત્રો, આ ગાયની હું તમને સંપૂર્ણ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હવે મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય પંદર દિવસની વિવાયેલ છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અને હાલ તમે વિડીયોની અંદર જે વાછરડી જોઈ રહ્યા છો આ વાછરડી છે અને આ ગાયની જ વાછરડી છે. તાજું વિયાણ છે, વિયાએ પંદર દિવસ થયેલ છે. મિત્રો, પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ ટાઈમનું સાત લિટર દૂધ કરે છે, એટલે કે દિવસનું કુલ ચૌદ લિટર દૂધ થાય છે. પંદર દિવસની વિવાયેલ છે, સાથે વાછરડી છે અને ટાઈમનું સાત લિટર દૂધ છે, એટલે કે આખા દિવસનું ચૌદ લિટર દૂધ થાય છે. ગાય તમને ક્યાં જોવા મળશે તો કે તાલુકો છે કામરેજ અને જિલ્લો છે સુરત. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું સ્ક્રીન પર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.